નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો ભારતમાં 10 વર્ષમાં મિત્રો અત્યંત ગરીબોની સંખ્યા 27.1%થી ઘટીને માત્ર 5.3% થઈ ગઈ છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો વર્લ્ડ બેન્કે તાજેતરમાં તેની ગરીબી રેખા મર્યાદામાં સુધારો કર્યો છે. તેને 2.15 પ્રતિ દિવસની વધારીને $3 પ્રતિ દિવસ કરી છે. અને મિત્રો, આ નવા ધોરણ મુજબ ભારતમાં અત્યંત ગરીબી રેટમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. વર્લ્ડ બેંકના ડેટા અનુસાર 2011-12માં 27.8%નો અત્યંત ગરીબી રેટ 2022-23માં ઘટીને માત્ર 5.3% થયો છે. મિત્રો, આનો અર્થ એ થયો છે કે અત્યંત ગરીબીમાં જીવતી વસ્તી 344.47 મિલિયનથી ઘટીને 75.24 મિલિયન થઈ ગઈ છે. ત્યારબાદ સૌથી મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો હવે મિત્રો, સાયબર ફ્રોડના ફરિયાદી મેળવી શકશે માહિતી. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સાયબર ફ્રોડને લગતી માહિતીના સંદર્ભમાં સીઆઈડી ક્રાઇમને આરટીઆઈમાંથી મળેલ મુક્તિ પાછી ખેંચવા માહિતી આયોગની રાજ્ય સરકારને ભલામણ કરવામાં આવી છે. એક સાયબર ફ્રોડના કેસમાં ચુકાદો આપતા માહિતી આયોગના કમિશનર દ્વારા રાજ્ય સરકારને ભલામણ કરવામાં આવી છે કે ગુપ્તના હેઠળ સાયબર ફ્રોડના ભોગ બનનારને માહિતી નકરાવી યોગ્ય નથી. તેઓ મિત્રો સાયબર ફ્રોડને ફરિયાદી મેળવી શકશે. તો બીજા એક સૌથી મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો આજનું હવામાનનું વિભાગનું શું છે? મિત્રો, ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થવા લાગ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં અત્યારે ઉનાળો અને ચોમાસા જેવી બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, દિવસ દરમિયાન ગરમી અને સાંજ પડે વાતાવરણમાં પલટો પણ જોવા મળે છે. તો મિત્રો, બીજી તરફ રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાયો છે અને રાજ્યમાં મહત્તમ તાપમાન 41.1 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. અને મિત્રો, આ ઉપરાંત આજે ગુરુવારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, દ્વારકામાં ગોમતી નદીમાં નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકાની ગોમતી નદીમાં અવારનવાર યાત્રિકો ડૂબતા હોવાની ઘટના મિત્રો બનતી હોય છે. ત્યારે મિત્રો, ગઈકાલે ગુરુવારે જામનગરમાં 7 યાત્રીઓ ગોમતી નદીમાં ડૂબ્યા હતા. મિત્રો, આ ઘટનામાં એક યુવકનું એટલે કે એક યુવતીનું મોત નીપજ્યું હતું અને ગોમતી નદીમાં અવારનવાર ડૂબવાની ઘટના પણ સામે આવતી હોય છે. ત્યારે મિત્રો, આવો લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા નદીમાં લોકોને નહાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જિલ્લા કલેક્ટરના ફરમાન બાદ ગોમતી ઘાટ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં પણ આવ્યો છે.
ત્યારબાદ મિત્રો, વધુ સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં એક સપ્તાહમાં કોરોનાના એક્ટિવ કેસમાં 3 ગણો વધારો જોવા મળ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 170 કેસ નોંધાયા છે અને આ સાથે જ એક્ટિવ કેસનો 717 કેસ થઈ ગયા છે. મિત્રો, હાલમાં માત્ર 23 દર્દીઓ જ એવા છે જેમને હોસ્પિટલમાં સારવાર લેવી પડી રહી છે, જ્યારે મિત્રો 694 દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે અને છેલ્લા 24 કલાકમાં વધુ 68 દર્દીઓ સાજા થઈ ગયા છે અને મિત્રો અનેક કોઈ મૃત્યુ નોંધાયું નથી તેવું હાલ અત્યારે માહિતી મળી રહી છે. ત્યાર પછી મિત્રો, વધુ સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદની 90% હોટેલ રેસ્ટોરન્ટ પાસે પેસ્ટ કંટ્રોલના સર્ટિફિકેટ જ નથી. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અમદાવાદમાં ઓક્ટોર પિઝા રેસ્ટોરન્ટમાં ગુલાબજાંબુના ચાસણીમાં મિત્રો જીવડું નીકળતા કોર્પોરેશન દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને મિત્રો, છેલ્લા એક વર્ષમાં અમદાવાદની 5 સ્ટાર હોટેલમાં માંડીથી નાની હોટેલ અને રેસ્ટોરન્ટમાં જીવાતો નીકળવાની ઘટનાઓ મિત્રો સામે આવતી હોય છે. ત્યારે મિત્રો, અમદાવાદની કુલ 3728 ખાણીપીણીની હોટેલ, રેસ્ટોરન્ટ અને સ્ટ્રીટ ફૂડના રજિસ્ટ્રેશન આઉટલેટમાંથી માત્ર 10% હોટેલોએ પણ પેસ્ટ કંટ્રોલ સર્ટિફિકેટ મેળવ્યું છે. 3000થી વધુ હોટેલમાં જીવાતોનું નિયંત્રણ કરવાની કોઈ પોલિસી નથી, માત્ર મૌખિક ધ્યાન રાખવાનું જણાવી દેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો આરબીઆઈનું કડક વલણ, હવે મિત્રો બધાને નહીં મળે ગોલ્ડ લોન. જે આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એ મિત્રો ગોલ્ડ લોન એક નવા નિયમો જાહેર કર્યા છે. મિત્રો, નવા નિયમો હેઠળ સામાન્ય લોકોને વધુ લાભ મળવાનો છે અને આ પ્રક્રિયા પણ વધુ પારદર્શક બનશે. અને હવે જે લોકો 2.5 લાખ રૂપિયા સુધીની લોન લેવા માગે છે તેઓ તેમના સોનાના કુલ મૂલ્યના 85% સુધીની લોન મેળવી શકશે. અને મિત્રો, નવા નિયમ અનુસાર પહેલાં જે આરબીઆઈ આ મર્યાદા ફક્ત 75% રાખી હતી અને મિત્રો, આનાથી નાની રકમ માટે લોન લેવા માંગતા લોકોને રાહત પણ મળી શકે છે. ત્યારબાદ મિત્રો, વધુ સમાચારની વાત કરવામાં આવે તો હવે મિત્રો, સાંજના 7થી લઈને સવારના 6 વાગ્યા સુધી મહિલા શ્રમિકોને નોકરીમાં છૂટછાટ મળી શકે છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં કોર્પોરેટ અને ઔદ્યોગિક એકમોમાં હવે મિત્રો સાંજના 7 વાગ્યા પછી અને સવારના 6 વાગ્યા પહેલા, અર્થાત રાત્રિ દરમિયાન પણ મહિલા શ્રમિકોને નોકરી કરવાની સ્વતંત્રતા મળી શકશે.
રાજ્યના શ્રમ અને રોજગાર વિભાગે શુક્રવારે એક પરિપત્ર પ્રસિદ્ધ કરીને કારખાના દ્વારા ધારા મિત્રો 1948ની કલમ 66A(1)(b) હેઠળ સ્ત્રી શ્રમિક યોગીની રાત્રિ પાળીમાં કામે રાખવા અંગે સંબંધિત ઔદ્યોગિક કોર્પોરેટ એકમોને ના વાંધા પ્રમાણપત્ર એનઓસી આપવા કલેક્ટરોનો આદેશ કર્યો છે. મહત્વનું એ છે કે મિત્રો, આ આદેશથી ગુજરાતમાં પણ દિલ્હી, મુંબઈ અને દક્ષિણ ભારતના રાજ્યોની જેમ ઔદ્યોગિક અને કોર્પોરેટ એકમોમાં બીજી અને ત્રીજી પાળીમાં મહિલાઓને કામ કરવાની છૂટ મળી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો, વધુ સમાચારની વાત કરવામાં આવે તો કેનેડાના પીએમ માર્ક કાર્ની અને મિત્રો પીએમ નરેન્દ્ર મોદીને ટેલિફોનિક વાતચીત. 7G સંમેલન માટે ભારતને મિત્રો આમંત્રણ કરવામાં આવ્યું છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્નીએ 7G શિખર સંમેલનમાં સામેલ થવા માટે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રણ આપ્યું છે. પીએમ મોદીએ કાર્નીના ફોન અંગે સોશિયલ મીડિયા પર માહિતી આપીને કહ્યું છે કે માર્ક કાર્નાની મને ફોન આવ્યો અને તેમણે 7G શિખર સંમેલન માટે આમંત્રણ આપ્યું છે. અને મિત્રો, અગાઉ એવી અટકળો હતી કે બંને દેશો વચ્ચેના સંબંધો બગડ્યા હોવાનું ભારત મિત્રો 7G શિખર સંમેલનમાં જોવા નહીં મળે અને આ વખતે કેનેડાએ મિત્રો 7Gની મેજબાની કરી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાંથી સૌથી મોટા સાયબર ફ્રોડ સામે આવ્યું છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં અવારનવાર સાયબર ફ્રોડની ઘટનાઓ મિત્રો સામે આવતી રહે છે, પરંતુ હવે રાજ્યમાં સૌથી મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે, જેને લઈને મિત્રો પોલીસ પણ ચોંકી ગઈ છે. ગુજરાત પોલીસને 165 બેંક એકાઉન્ટ મળી આવ્યા છે, જેમાં માત્ર મિત્રો 6 મહિનામાં આરબીએલ બેંકના 90 બેંક એકાઉન્ટમાંથી કુલ 1445 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું છે. જો કે અન્ય 75 બેંક એકાઉન્ટની તપાસ હાલ અત્યારે મિત્રો ચાલી રહી છે.